આવનારા દિવસોમાં 25મી ડિસેમ્બર એટલે કે નાતાલ અને 31મી ડિસેમ્બર આવી રહ્યા છે અને આ સંદર્ભમાં પણ સરકાર દ્વારા ગાઈડલાઈન બહાર પાડવામાં આવી છે. 25 ડિસેમ્બરના રોજ નાતાલના પર્વની સૌને શુભકામનાઓ પાઠવું છું અને 25 ડિસેમ્બરના રોજ માનનીય પૂર્વ પ્રધાનમંત્રી શ્રી અટલ બિહારી વાજપેયીના જન્મદિવસને સુશાસન દિવસ તરીકે પણ સરકાર ઉજવી રહ્યું છે. આ સંદર્ભમાં સુપ્રીમ કોર્ટ, હાઈકોર્ટ અને રાજ્ય સરકાર દ્વારા પણ અલગ અલગ ગાઈડલાઈન બહાર પાડવામાં આવી છે. એનો આપણે સૌ ચોક્કસ રીતે પાલન કરીશું એવો સૌને આગ્રહ છે. ખાસ કરીને કોઈ પણ પ્રકારના જે કાર્યક્રમો છે એ જાહેરમાં કરવાના રહેશે નહીં. ચર્ચ કે જે પ્રાર્થના સ્થળો છે એની જે બેઠક ક્ષમતા હોય એના 50% જેટલી છૂટ આ ગાઈડલાઈન અંતર્ગત આપવામાં આવી છે. જે પણ ચર્ચ કે પ્રાર્થના સ્થળો હશે એને પૂરતા સેનિટાઈઝ કરવાના રહેશે. આ બધી જ જગ્યાઓએ બધા જ લોકો માસ્ક પહેરે અને સામાજિક અંતર જાળવે એ પણ અત્યંત જરૂરી છે. જ્યાં જ્યાં પણ લોકોની આવન જાવન રહે છે ચર્ચ અથવા તો પ્રાર્થના સ્થળોમાં, ત્યાં સેનિટાઈઝર, થર્મલ ગન, માસ્ક, ઓક્સિમીટરની પણ વ્યવસ્થા સુનિશ્ચિત કરવા માટે જણાવવામાં આવે છે. આ ઉપરાંત જે જે પણ માઇક્રો કન્ટેનમેન્ટ ઝોન વિસ્તાર છે એમાં કોઈ પણ કાર્યક્રમની જે છે ઉજવણી કરવાની રહેશે નહીં. અને ખાસ કરીને દાહોદ શહેરમાં અને બીજા જે સિટી વિસ્તારો જે છે એમાં જ્યાં જ્યાં 25મી ડિસેમ્બર કે 31મી ડિસેમ્બરના રાત્રે પણ ભીડભાડ જમા થાય છે એના ઉપર પણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. એટલે કોઈ પણ યુવાનો હોય કે વ્યક્તિઓ હોય, એ પછી દાહોદનો સ્ટેશન રોડ વિસ્તાર હોય, એમજી રોડ વિસ્તાર હોય કે અન્ય કોઈ પણ જગ્યાએ રાત્રે ભેગા થાય નહીં. પોલીસનો બંદોબસ્ત છે એ પાકે પાયે રહેશે અને કોઈ પણ પ્રકારની આવી ભીડભાડ થવાની જે શક્યતાઓ છે એ દૂર કરવામાં આવશે. તેથી આપ સૌને મારી વિનંતી છે કે 25 ડિસેમ્બરનો જે કાર્યક્રમ છે, નાતાલની ઉજવણી છે એ, અને 31મી ડિસેમ્બરનો જે દિવસ છે એ પણ આપણે સૌ ઘરે રહીને જ ઉજવીએ એવી જિલ્લા વહીવટીતંત્ર વતીથી આપ સૌની પાસેથી અપેક્ષા છે. ખૂબ ખૂબ ધન્યવાદ.